તો વરિયાળે ઘઉં, જીરું ને શેણા ને બેણા, ઓહો ભાઈ કેટલું કામ. મહેમાન આવી ગયા છે જમણવારમાં. ચરણ પાદુકાને અહીંયા ધોતા આવી નહીં પેલા થાય. આ બીજી આવી, જોઈ લો ભાઈ, એ ત્રીજી, એ મફતમાં સ્પ્રેમાં જોઈ લો, થઈ ગયો ને ચકાચક. પાકિસ્તાન પાકિસ્તાન કોણ લઈ જશે? ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ હવાર હવારમાં આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે વાડીએ ભાઈ આવી ગયા છીએ, પાણી શરૂ કરી નાખ્યું. જોઈ લો, એક કેરો ભરાઈ ગયો અને આ બીજાનો વારો છે. સવારના 10 વાગ્યા છે ને 9:30 લાઇટ આવી હતી, તો અત્યારે આપણે પાણી વાળવા આવ્યા છીએ. તમને એમ થતું છે કે સીમા પાણી સીમા અત્યારે વાળે, તો ભાઈ આપણે આ 2-3 વીઘા જેવું છે ને એની અંદર કરી નાખ્યું છે ભાઈ, જીરું કરી નાખ્યું છે. બહુ એટલે બહુ વિચાર કર્યો, પહેલાં વરિયાળી વાવી છે, પછી કે ઓલું વાવવું છે, ઢીકણું ને પૂછડું કેટલું વાવવાનો વિચાર કરી નાખ્યો. અને ફાઇનલી ડિસિઝન આવી ગયું કે ભાઈ અંદર વાવવાનું હોય જીરું. તો ભાઈ રાતોરાત જીરું વાવી દીધું છે ને કાલ આખો દિવસ ભાઈ આની અંદર રહ્યું ને પાણી વાળ્યું. જોઈ લો, આ એથી અહીંથી છેક ઓલા પણ જો આ જગ્યાએ પાણી નીકળે ને ત્યાં લગી રહે ને એક આઠડી આપણે પાણીની પાઈ દીધી સક્સેસફુલી કાલે. અને આજે ભાઈ બીજી આઠડી અને ત્રીજી આઠડી. ભાઈ જીરાવાળાને ખબર જ હોય, આની અંદર રહ્યું ને નાની નાની આઠડી કરવી પડે, કારણ કે નાની નાની આઠડી હોય ને તો પાણીનો ભરાવો ન થાય ને વધારે પાણી ભરાવો થાય ને તો ભાઈ જીરું બળી જાય. જોઈ લો ભાઈ, આમાં થોડોક ઢેફાવાળું છે ને તો જો આ જગ્યાએ ફૂટી ગયું, પણ આપણે રહ્યું ને આની અંદર હાંધવા નહીં જઈ કે, કારણ કે આ જે વખડા રહ્યા ને આની અંદર સાંટ દીધી છે બાસાલી, ખડ ન થાય ને એના માટે. અને આની અંદર જો હાલીને જાવી ને પગ લઈને તો ભાઈ બાસાલી કંઈ કામ ન હોય જગ્યાએ કરે, એટલે પાણી ભલાઈ ફૂટીને જાતું હોય, કોરા કેરામ જાય ને એટલે ઉપાધિ નથી. આ બાજુ જોઈ લો, મોટભાઈ જે પાળિયું હંધાડવાનું કામકાજ શરૂ કર્યું, કારણ કે અહીંથી થોડીક પાળિયું રહીને બાકી છે, કારણ કે એ પાવન થાય ને એ પહેલાં એ કામકાજ પૂરું પાડવાનું. હવે થોડાક દિવસ ને તમારો ભાઈ નવરો જ નથી થવાનો, અને એનું કારણ શું ખબર છે તમને? ખબર છે કે આપણે એક જગ્યાએ વરિયાળી વાવી, પછી આની અંદર જીરું કર્યું છે, પછી આ ભાગ્યું રહ્યું ને એની અંદર વાયા છે ઘઉં વાવી દીધા છે. તો જે ઘઉંમાં પાણી વાળવાનું છે, પડખે શેણા વાવવાના છે, એટલે શેણામાં પાણી વાળવાનું છે, બાસાલી છાંટવાની છે. ભાઈ શેણા ને ઘઉંમાં પાણી વાળી રહીશું ને એ બધું કરી નહીં રહેવી ને તો ભાઈ પાછો જીરું વારો સડી જાય છે. જીરુંનું પતાવશું ને તો પાછો ઓલા પણ વરિયાળીનો વારો સડી જાય છે. તો વરિયાળે ઘઉં, જીરું, શેણા ને બેણા, ઓહો ભાઈ કેટલું કામ. હા હા હા. જોઈ લો મિત્રો, પહેલો કેરો એટલે બીજો કેરો આજનો સક્સેસફુલી ભરાવવામાં આવ્યો છે. અને આ જગ્યાએ જો ફૂટી ગયેલું છે તો ફટાફટ ને એને કેરો વાળ લેવી. હાલો મિત્રો, લાઇટ ગઈ છે ને એટલી વેલામાં આપણે રહ્યું ને આ વાંક્યા રહ્યું ને અહીં ચડાવવાનું છે, નકર પછી જો લાઇટ આવી જાય ને તો અહીં પછી ચડશે નહીં. હાલ વાલને જોઈ લો કેટલી સેફટી આપી દીધી છે. હા, શેનું આ શું છે આવડે પાલણ તે નીકળી નહીં જાય ને, આટા નો સીડાય કે?
આટા એમાં એવું.
પ્રેશર આવશે તો પાછું નીકળી જશે. સક્સેસફુલી ભાઈ લાઇટ આવી ગઈ છે અને પાણી પડવાનું શરૂ થઈ ગયું. જોઈ લો, ડોલમાં ખાડો ન પડી જાય ને એટલે આપણે ડોલ મૂકી છે. ભાઈ આઢડીનો વારો શરૂ કરી નાખ્યો છે. પાછળ આ બાજુ બાસાલી છાંટવાનું કામકાજ શરૂ થયું ભાઈ. અને પાછા પગલે શું લેવા હાલે? કારણ કે જો સમા પગલે હાલે ને તો પગ જ્યાં જ્યાં પડે ને ત્યાં પાછું ખડ ઉગે. એટલે ભાઈ જોઈ લો, દિમાગનો ઉપયોગ પૂરેપૂરો કરવામાં આવ્યો. અને આપણે ભાઈ આવી ગઈ પાવડો લઈને, નાની પાવડી અને એક પાવડો જો અહીં પડ્યો, કારણ કે ઇંકર પાણી વાળતા વાળતા મેં કે ત્યાં શું લઈને જાય, એટલે પાવડો અહીં લઈને વી આવ્યા ભાઈ. ના કેરો ભરાઈ રહ્યો સક્સેસફુલી, વાળી લેવી. મિત્રો, જીરુની અંદર રહ્યું ને આપણે કંઈક જો તમને થોડું થોડું દેખાય, જો આ બીજે તમને છેટા છેટા દેખાતા હશે ભાઈ, તો આ રહ્યો ને બીઆઈસી પાવડર છે. અને ખેડૂતોને ખબર જ હશે કે જીરું વાવી ત્યારે આપણે બીઆઈસી પાવડર શું લેવા નાખવામાં આવે. બીઆઈસી ખાલી નથી, કંઈક ફોરેટ ને એવો બધો હતા ને એ હારે હારે, એટલે બે ત્રણ પાવડર મિક્સ કરીને નાખ્યા. મહેમાન આવી ગયા છે જમણવારમાં, ઈ તે એકલા એકલા શું કરે છે? લાગે આ ભાઈને હાગમટે નહીં ઇન્વિટેશન આપ્યું હોય. ખાલી પાણી પીવા માટે મારે કેટલું બધું હાલવું પડે તમને ખબર છે? જો અહીંથી ધોરિયા મલાય નહીં, પાણી છે આપણે છે ગુલાબ પણ પાણી વાળવી. આની અંદર બાસાલી સટકી ગઈ, તમને જો પીળું પીળું દેખાતું છે ભાઈ, બાસાલી સટકી ગઈ. એટલે આપણે પાણી પીવું હોય ને એટલે ઓલા પણ આમ ફેર ખાઈ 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 આમ ફરી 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 આ પાણી પીવા આવવું પડે. પછી પાછું અહીંથી આમ ફરી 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 ઓલા પણ જવાનું, કારણ કે ત્યાં આપણે પાવડો પડે, ત્યાં આપણે પાણી વાળવાનું. અમે જીરું વાવવા નખત્રો કરી નાખ્યો, પણ તમે શું વાવ્યું છે જરા કોમેન્ટ કરો તો. કારણ કે સમય રહ્યો ને હવે બપોરના 1 વાગી ગયા છે. ભાઈ જોઈ લો, અહીં સુધી પાણી પી રહ્યું છે. હવે એક કેરો પી રહ્યા ને પછી આપણે જવાનું છે ઘરે બપોરા કરવા માટે. પછી રહ્યો ને વચ્ચે મોટર પણ ઘડીક બંધ કરવાની છે, જેથી રહ્યો ને પાણી પછી ઓલા પાણીથી અહીંથી આપણે વાલ બંધ કરી અને આ આટડીમાં ચડી શકે ને એટલા માટે. ફાઇનલી હવે પી રહ્યું છે ને ભાઈ, આપણે રહ્યા ને થોડાક ચરણ પાદુકાને અહીંયા ધોતા આવી અને પછી નીકળીએ ભોજન કરવા માટે. ધીરે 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 ભાઈ ચરણ પાદુકા આપણા ધોવાઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, મિત્રો અને મિત્રાણીઓ જોઈ શકો છો તમે આપણા પાવન પગલા ધીમે ધીમે કેવા સરસ મજાના ધોવાય છે. કોઈને પુણ્યનો લાભ લેવો હોય તો થોડાક હાથ અડાડવા આવી શકો છો.
નહીં.
મિત્રો, આ ઉપલા પડામાં આપણે કપ્પા રાખ્યો ને ભાઈ કપ્પા જોઈ લો કેવડો કેવડો, ખબર છે? હું લગભગ આમ હાથ કરું ને હાથ આમ તો એનો આમ બહુ એવડો એવડો ભાઈ કપ્પા જોઈ લો. ભાઈ વીણે એવો થઈ ગયો છે ને આપણી મેના રાણી ઓલ રાઈટ. મિત્રો, અહીંયા આપણી મેના રાણી પડી છે, નીકળવાનું લઈ. તો મેના રાણી હોજા શરૂ. ધૂમ ધૂમ ધૂમ. જોઈ લો મિત્રો, આપણા કેટીએમ નો માસીન છોકરો ખેટીએમ. અહીંયા હે ને આપણે પેલા મોટર બંધ કરવાની હતી, તો જો ભાઈ મોટર બંધ કરી હતી ને હવે પાછો ફોન આવ્યો કે વાલ ફેરવી નાખ્યો એટલે શરૂ કરવાની, તો ઓટોમેટિકનું ભાઈ હે તો ઓકે. જોઈ લો, આ છીંગ જો અહીં કે રવૈયું થઈ ભાઈ, થઈ ગયા ને હવે રહ્યા ને નીકળીએ ફટાફટ ભાઈ ઘરે જવા માટે. ખાતા આવીએ અને મોટભાઈ હાટું રહ્યા ને ટિફિન લેતા આવી.
ભાઈ ખાઈ ખાઈને ધરાણા એટલે પછી રહ્યા ને આપણે આવી જઈશું ખાટે હિંચકા ખાવા માટે ને આપણે કેમેરો કર્યો છે આગળનો, એટલે કેમેરો આમ છે, મારી નજર આમ જાય છે અને બધું ઉલટું પુલટું થાય છે અને થાય થાય એવું થાય થાય. ભાઈ કર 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 અવાજ સંભળાવણો ઈ શેનો તમને ખબર છે? બતાવું જો. જોઈ લો ભાઈ, અહીંયા જોઈ લો ઘંટી શરૂ દેખાય તમને. આપણા રહોડાનો ઉપયોગ રહ્યો ને ઘંટી માટે કરીએ. ઓકે ભાઈ, ટિફિન ને ભાઈ લુગડા પહેરાવી દીધા છે. જોઈ લો ટાઈટ નો હોય એટલે એને નીકળીએ ફટાફટ. જોઈ લો ભાઈ ચકલીઓને બોલાવે છે. જો રોટલો નાખ્યો અને જોઈજો ચકલીઓ આવે તેમ છેટા જાવ એટલે તરત જ તે જોઈજો હમણાં. આ બેઠી હોય પણ આવતી નહીં. જો આવી, આ જોઈ લો પાંચ કીધા નહીં પેલા થાય, આ બીજી આવી જોઈ લો ભાઈ, એ ત્રીજી, એ ચોથી, એ પાંચમી, જોઈ લો ભાઈ ઢગલો ઘડીકમાં, એ હાલ એ ઢગલા ઢગલા જોઈ લો ભાઈ. આવી ગયા ભાઈ પાછા આપણે વાડીએ. હા હા જોઈ લો ભાઈ, બે વારમાં પાણી શરૂ થઈ ગયું છે. હવે એક આટડી બાકી છે એટલે આના પાવન શરૂ કરવાની. આ એક જ કેરો ભરાણો હોય છે એટલે કેમ વાર લાગી, કેમ થયું? કંઈક લાઈટ વહી ગઈ હતી. હાલે તારા ખાઈ લે. હા ભાઈ, જીરુંનું ન કોઈ પૂછતા કઈ એવું જીરું છે તમને દેખાડ દઉં. ભાઈ જીરું આપણે વાયું છે કૈલાસ 5 નંબર, જોઈ લો આવડો કોથળિયો ભાઈ, જોઈ લો આવું જીરું છે કંઈક, જોઈ લો આ જીરું આપણે વાયું. અત્યારે તે જીરું વાળા હાથ કર્યા. આહા શું કે સુગંધ આવે જીરુની, જો તો. હવે પાણી રહ્યું ને એકદમ પ્રવાહ રહ્યો ને બહુ વધી ગયો. તેમ જો પાણી એટલું સ્પીડમાં આવે છે ને ભાઈ, તો આ જો આ બધે જો કડું પાડ દે, ખાળિયા કર્યા જાય ભાઈ. એનું કારણ શું તમને ખબર છે? એનું કારણ એ છે કે આપણે રે ને આ વાડી રે ને બે હતી. જો આ પેલું રહ્યું ને આ એક પડવું હતું, પછી આ રહ્યું ને બીજું હતું. અને જે આ હું અત્યારે ઊભો ને આપણે આ જગ્યાએ શેઢો હતો. થયું એવું કે આપણે રહ્યો ને શેઢો ઉડાડ નાખ્યો અહીંથી, એટલે રહ્યો ને હાવ કાઢી જ નાખ્યો. એટલે શેઢો કાઢી નાખ્યો એટલે ત્યાં રહ્યો ઢાળ હતો, એ ઢાળ એમનામ જ રહ્યો. એટલે ઢાળ પડે ને એટલે જો પાણી એક જ ધારું રહ્યું ને આમ ઢાળું જવા ભી કરે આમ. તો ભાઈ જો આમ વાંક કોક વાંક કોક થયું, જો તમને દેખાતું જો જો કડું પડી ગયું. જો આ ઓલા ખાળિયા જાણે ઓલા વરસાદ આવ્યો હોય ને કેમ કોતરવું પડી ગયું હોય ખબર ને નદીની અંદર. હા ભાઈ એના જેવું છે કે ભાઈ જો પાણી લીધે આવું થાય. ભાઈ ગુજરાતી રહ્યા ને ગમે ત્યાંથી જુગાડ તો કાઢી જ લે. અહીં ઘરથી પાણી બહુ આવતું હતું ને ભરવા, તો એને લીધે રહ્યું ને એને લીધે રહ્યું ને જમીનનું ધોવાણ બહુ અહીં થતું. કારણ કે જો આમ સીધે સીધું પાણી આવે પછી આ વળાંક વળાંક એટલે સીધું આમ જવા કરે, એટલે અહીં રહ્યું ને ધોવાણ બહુ થતું. જો અહીં તમને દેખાતું હશે આ બધે, જો કે આ બધે ધોવાણ થઈ ગયું, તો એના માટે આપણે એક જુગાડ લગાડ્યો છે. લીમડાને ડાળું કાપી નાખીને ખૂતાડી દીધું. ઓટોમેટિક પાણીનો પ્રવાહ રહ્યો ને એ અથડે નાની યાર ફટકાય, એટલે પાણી રહ્યું ને જમીનનું ધોવાણ ન થાય. આ પાંદડાનું ભલે જે થવું થાય. અને આ બધું જો પાણી શરૂ થઈ ગયું. મિત્રો પાણીનું પ્રેશર એટલું આવે ને આપણે રહ્યું ને હાથ અડાડવાની જરૂર ન પડે. જોઈ લો આપણે પગ ધોવાય ને તો ગારાળા પગ, જો આ પગને આપણે ધોઈએ ને આ પગ રહ્યો ને હાવ ગારાળા હોય, તો આ સિમ્પલી આપણે અહીંયા રાખવાનો. જોઈ લો મફતમાં સ્પ્રેમાં જોઈ લો, થઈ ગયો ને ચકાચક ધોળો. ઘડીક વધારે જ રાખવી ને એટલે જોજો હમણાં ગારો બારો બધું કાઢી નાખે ભાઈ. પાણીનું પ્રેશર જ એટલું મારે, જોઈ લો ગાંડું પ્રેશર. ઓહો ભાઈ ભાઈ, જોઈ લો પાછું બીબે ફુવારા બીબે છે ને. અત્યારે આપણે થોડીક વાર પહેલા, 2 કલાક પહેલા એક સ્ટોરી મૂકી હતી. તો એ સ્ટોરીની અંદર રહ્યું ને કેટલા બધાની કોમેન્ટો આવે છે કે નેક્સ્ટ ટ્રીપ આપણે ક્યાં કરવી. તો એની અંદર ભાઈ પાકિસ્તાન, પાકિસ્તાન કોણ લઈ જશે ભાઈ આપણને? ઓહો ઓહો ઓહો, દ્વારકા દ્વારકા, બધા બધા રહે મોસ્ટ ઓફ દ્વારકા હે. એટલે 60% પબ્લિક એવું કહે કે દ્વારકા જવાનું હોય. કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટ્રીપ ક્યાંની કરશું ને તમે કોમેન્ટ કરી નાખો, નાની અંદર દ્વારકા. ફાઇનલી મિત્રો હે ને અહીંયા નાકું તૂટી ગયું, જોઈ લો. હા, ડટજા ડટજા, આ રીતના કંઈક રહ્યો ને આમ દઈ દેવાય એટલે ભાઈ ડટી જાય. ભાઈ નજારો જોઈ લો તમે ભાઈ, સુરત દાદા હાથમાં છે, શું વાત છે ને. આ બાજુ ભાઈ પાણી જાય છે રેળા રપાટ. ભાઈ આજનો બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી નાખવાના છીએ. તો કેવું રહેશે? બહુ સારું રહેશે. સારા મળી એક સરસ મજાની એક કોમેન્ટ કરતા જાજો. મળીએ છીએ કાલ નવા નેક્સ્ટ બ્લોગ વીડિયો સાથે. પાણી વાળી રહ્યું ને એટલે હું ક્યાં એટલે ક્યાંય જવાનું નથી ભાઈ, ઘરે જ જવાનો. રેડી? તો ફટાફટ લો ને જો આ લખેલું રહ્યું સબસ્ક્રાઈબ, ફટાફટ કરી નાખો. હાલો ટણિંગ, અને લાઈક કરી નાખો ટણિંગ.